હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જે પાર્ટ વનમાં આપણે વાત કરીએ એ પ્રમાણે જે જસ્ટિન ટ્રુડોએ સ્ટેટમેન્ટ જે આપ્યું છે, જસ્ટિન ટુડો અથવા આઈઆરસીસીની જે ન્યૂ પોલિસી છવ્વીસમી સપ્ટેમ્બરથી લાગુ કરવાની વાત થઈ રહી છે, એ પ્રમાણે જે સિત્તેર હજાર સ્ટુડન્ટોની ભવિષ્યની વાત છે એના ઉપર જ આજે હું તમને પાર્ટ ટુ રિલીઝ કરું કે આ આખી ઇન્ફોર્મેશન બધી રીતે તમારી પાસે પહોંચે છે. એને કારણે ઘણા પેરેન્ટ્સના બી અમને કોમેન્ટમાં ક્વેશ્ચન આવે છે અથવા સવાલો આવે છે અથવા કોલ આવી રહ્યા છે. એ લોકો માટે બી હું તમને એક વસ્તુ કહું કે આખો વિડીયો જોશો, પ્રોપરલી તમને સમજાઈ જશે કે એકચ્યુઅલી ઘણી બધી વસ્તુઓ મર્જ થઈ ગઈ છે, જેને કારણે તમારા સુધી જે માહિતી પહોંચે છે એનો સારાંશ તમને લોકોને કદાચ સમજવામાં તકલીફ થઈ રહી છે. પહેલાં આપણે વાત કરીએ કે જસ્ટિન ટ્રુડોએ જે વાત કરીએ, આગલા વિડીયોમાં આપણે વાત કરીએ એ પ્રમાણે કે એમના એક સ્ટેટમેન્ટમાં ત્રણ મેઇન ટોપિક હતા. પીઆરની સંખ્યા કટ ઓફ થઈ શકે એમ છે, એલએમઆઈએ ક્લોઝ કરવાની વાત છે. હવે એલએમઆઈની હું તમને જે વાત કરું તો એલએમઆઈએ ઉપર ઓલરેડી ક્યુબેકે તો ત્રણ સપ્ટેમ્બરથી બંધ જ કરવાની વાત કરી હતી, છ મહિના સુધી હોલ્ડ પર છે પણ એક્શન બી કરી શકે એમ છે. બીજી વસ્તુ, આઈઆરસીસીએ ઓલરેડી પહેલેથી જ ઇશારા આપી દીધા હતા કે એલએમઆઈને તો અમે સ્ટોપ કરી શકીએ, જેને કારણે ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં તમારી પાસે એવી માહિતી આવી રહી છે કે વર્ક પરમિટ બંધ થઈ જશે. બટ એકચ્યુઅલી હું તમને કહું કે આ વસ્તુને તમે સમજો પોતે બી કે જો કેનેડાની પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ છે એના ઉપરની કોઈ વાત નથી આની અંદર. કેનેડાનો જે એમ્પ્લોયમેન્ટ જે છે એના ઉપર કઈ રીતે વાત થઈ છે હું તમને સમજાવું. ઈએસડીસીની વાત કરવામાં આવી. ઈએસડીસી જે એવું છે કે જેના રિગાર્ડિંગ મેં તમને કીધું એવું હતા, કેનેડાના જે ઈએસડીસીના જે પ્રીમિયર હતા એમનું એક જે પ્રેસ કોન્ફરન્સ હતી એના મેં મુદ્દાઓ લગભગ બે કે ત્રણ દિવસ પહેલાંના વિડીયોમાં રિલીઝ કર્યા હતા. એમણે એમણે શું વાત કરી હતી કે જેની અંદર ફોરેન વર્કર્સ ઉપર એટલે કે ટેમ્પરરી જે વર્કર્સ છે એના ઉપર કટ ઓફ કરવાની જ વાત હતી. તો આ સ્ટેટમેન્ટને બી અત્યારે એકચ્યુઅલી મર્જ કરી દેવામાં આવ્યું છે. હા, જસ્ટિન ટ્રુડોએ આ જ બધી વાતો રિલીઝ કરી છે, બટ વસ્તુ શું છે એ સમજો કે એમનું જે ફોકસ છે એ ન્યૂ પોલિસી આઈઆરસીસીની શું છે કે જે કેનેડામાં સ્ટડી કરવા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એ વિદ્યાર્થીઓને જે ફોરેન વર્કર્સ એટલે કે વર્ક પરમિટ જ્યારે વાત આવે ત્યારે જે પહેલાં એમ્પ્લોયર હતો એ એમ્પ્લોયર શું કરતા કે ટ્વેન્ટી પર્સન્ટ એટલે કે એમને માનો કે એક એક્ઝામ્પલ સો એમ્પ્લોયરની સંખ્યા હોય તેમાંથી વીસ એમ્પ્લોયર જે હોય એમના ફોરેન વર્કર્સો હોય, એની બદલે એ કટ ઓફ કરીને દસ પર્સન્ટ કરી દેવામાં આવે. એટલે એને કારણે જોબનો પ્રોબ્લેમ ઊભો થશે સ્ટુડન્ટોને. એના માટે જે સ્ટુડન્ટોની વાત છે એ બી સાચી છે, because A protest પર એટલા માટે ઉતર્યા છે કે અમે ઓલરેડી આટલો સમય આપ્યો છે અને ત્યારબાદ જો અમને પીઆર ના મળે તો ઓબ્વિયસ છે કે અમે અમારી હોમ કન્ટ્રી જવાબ કરતાં બી અમને એક એવો ઓપ્શન પ્રોવાઈડ કરો કે જ્યાંથી અમને પીઆર મળે. હવે એની સાથે બીજી વસ્તુ કરું કે જેની અંદર પીઆરની નંબરને જે કટ ઓફ કરવાની વાત કરી જ્યારે જસ્ટિન ટ્રુડોએ, ત્યારે એક વસ્તુ એ સમજાવવામાં આવી હતી કે જે પીઆરના નંબર્સને કટ ઓફ કરવામાં આવશે તો કે ભાઈ પીઆરના નંબર જે છે એ ચાર લાખ પંચ્યાસી હજાર, પાંચ લાખ, પાંચ લાખ એ ઇમિગ્રેશને જે આંકડો આપ્યો ત્યારે જ એક વસ્તુ ડિક્લેર કરી હતી કે આ આંકડો વધી બી શકશે અને સમય અનુસાર આની અંદર અમે ચેન્જીસ બી કરશું.
બટ આ એક કટ ઓફ કરશે એવી વાત છે, હજી કે એપ્લિકેશન નથી થયું કે ભાઈ હજી એ કન્ફર્મ નથી થયું કે આ જ વસ્તુ થશે અથવા આ આંકડો આ કરી દેવામાં આવશે, એવી કોઈ કેપ આવી નથી. તો ખાલી ખોટું હેડેક લેવાનો કોઈ મતલબ નથી. બીજી વસ્તુ, કદાચ નંબર ઓફ સંખ્યા ઘટશે તો બી એટલા માટે ઘટશે કે ભાઈ પાસ્ટ યરો છે એના કરતાં તો એ વધારે જ આપેલી છે સંખ્યા, સમજો, તો એ સંખ્યામાંથી કદાચ ઘટાડો થઈ શકે એમ છે. જે બી નંબર્સ આવશે ટ્રાય કરીશ કે તમારી સાથે જલ્દીથી જલ્દી શેર કરું. મેઇન જે આઈઆરસીસીની નવી પોલિસી છે એ પોલિસી પ્રમાણે છવ્વીસમી સપ્ટેમ્બરથી જે એમ્પ્લોયમેન્ટવાળી વાત છે, જેની અંદર ફોરેન વર્કર્સની વાત છે, જેને કારણે જે ખતરો ઊભો થયો છે એ એક ટોપિક હતો, બટ ઘણી બધી વસ્તુ એની સાથે મર્જ કરી. જેમ કે પીઆરના નંબરની કટ ઓફ સાથે બે વસ્તુ મર્જ થઈ. ન્યૂ બ્રોન્ઝવિકે પ્રોવિન્સના પીઆર બંધ કરી દીધા, એનો વિડીયો રિલીઝ કરેલો છે મેં ઓલરેડી, તમે જોઈ શકો કે એકચ્યુઅલી એ ડિટેલ શું છે. પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડે પચીસ ટકા કટ લગાવી, કેપ કરી, એટલે કે પીઆરની સંખ્યામાં. એનો બી મેં તમારી સાથે ઓલરેડી એક વિડીયો શેર કરેલો છે, તમે ચેનલ પર જશો તો તમને જોવા મળશે. અલ્ટિમેટલી વસ્તુ ઇઝ કે મેં તમને કીધું એ જ્યારે માહિતી અલગ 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 વે પર તમારી પાસે જે પહોંચે છે એ અલગ અલગ તોડમોડ કરીને પહોંચે છે. હવે હું તમને એક રિયાલિટી કહું કે જે ઓરિજિનલ મેસેજ શું આવી રહ્યો છે, સિત્તેર હજાર સ્ટુડન્ટને ડિપોર્ટ કરવામાં આવશે. ડિપોર્ટ કોઈ નથી કરવાનું, સિમ્પલ વસ્તુ, ડિપોર્ટેશન આખો લીગલ વર્ડ અલગ જ છે. ડિપોર્ટેશન જે સ્ટુડન્ટોનું સ્ટડી પૂરું થઈ જાય, વર્ક પરમિટ પૂરી થઈ જાય અને એમની પાસે કહેવાય ને કે એક્સટેન્શન ના મળ્યું હોય, પીઆરની ફાઇલ ખુલ્લી ના હોય, તો એમણે એમની કન્ટ્રી છોડીને, કેનેડા કન્ટ્રી છોડીને એમની હોમ કન્ટ્રી જે જવાનું હોય એને લીવ કન્ટ્રીનો એક મેલ આવતો હોય છે કે ભાઈ તમે તમારા ડ્યુરેશન ટાઈમની અંદર લીવ થઈ જાઓ. આને ડિપોર્ટેશન ના કહેવાય. ડિપોર્ટેશનનો લીગલ મિનિંગ એવો છે કે જે લોકો ઇલીગલ વે પર સ્ટે થઈ રહ્યા હોય ને કેનેડાની અંદર અને એમને કોઈ કારણસર પકડીને ગવર્મેન્ટ જ્યારે ડિપોર્ટ કરી કે ઘરે મૂકી જાય તો ડિપોર્ટેશન કહેવાય. ડિપોર્ટેશનનો મતલબ આખો ડિફરન્ટ છે. બટ હા, મેં કીધું રીતના માહિતી જે છે એ ખેંચ ખૂંચ કરીને તમારી સુધી જ્યારે પહોંચતી હોય ત્યારે તમારા મગજમાં બી આ હેડેક આવવું એ સ્વાભાવિક વસ્તુઓ છે. ત્યાંના જે સ્ટુડન્ટો છે એમનું પ્રોટેસ્ટ બી એ જ છે કે અમને એક્સટેન્શન આપો અલ્ટિમેટલી. અને એ એક્સટેન્શનની વાત બી હું તમને કહું, લગભગ ઘણા ટાઈમથી આ પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે, બટ અત્યારે જ્યારે આ વસ્તુ ન્યૂ આવી એને કારણે એ કનેક્ટ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. અને બીજી એક વસ્તુ હું તમારી સાથે ખાસ શેર કરું, અલ્ટિમેટલી અત્યારે જે સ્ટુડન્ટો સ્ટડી કરી રહ્યા છે, જે લોકોની વર્ક પરમિટ હજી આવવાની બાકી છે અથવા વર્ક પરમિટ લઈ રહ્યા છે, એ લોકોના પેરેન્ટ્સ અને એ લોકોએ કોઈ હેડેક અત્યારે ના લેતા, because આ બધી એ લોકો માટે હેડેક છે જેમને છ મહિનાની અંદર વર્ક પરમિટ પૂરી થવાની છે, પીઆરનો કોઈ હજી સિલેક્શનો આવ્યા નથી, એક્સટેન્શન મળવાના કોઈ અત્યારે ચાન્સ નથી દેખાતા. હા, એ લોકો માટે જરૂર આ સારી વાત ના જ કહેવાય કે જે પોલિસી વીસ ટકામાંથી દસ ટકા એમ્પ્લોયમેન્ટની વાત આવશે એટલે તે એમના માટે હેડેક ઊભું થશે, કોમ્પિટિશન વધશે.
આ લોકો માટે જરૂરથી ટેન્શન લેવાની વાત છે. બટ એની સામે એક બીજી વસ્તુ બી છે કે હું તમારી સાથે એક એવો વીડિયો બી રિલીઝ કરીશ કે આખી આ જે મેટર છે અથવા આ જે વાત છે એની અંદરથી બી કોઈ રસ્તો જ, because મેં હું મારો એક પર્સનલ નેચર છે કે રસ્તો હોય જ ઓલવેઝ, તમારે ગોતવો પડે. તો હું ટ્રાય કરીશ કે સ્ટુડન્ટો માટે શું રસ્તો નીકળે એ આપણે જોઈશું આગળ. અલ્ટિમેટલી એક વસ્તુ તમને કહું કે એક જે અપડેટ આવી રહી છે એ પ્રમાણે મારી પાસે જે મેસેજ છે એ પ્રમાણે હું તમને કહું, ઓન્ટારિયોએ ઓલરેડી હજાર એવા લોકોને જે કન્સ્ટ્રક્શન ફિલ્ડના હતા કે એવા લોકોને પીઆર કરવા માટે એક પાયલોટ પ્રોગ્રામ રન કરીને કે જે લોકો પાસે લીગલ સ્ટેટસ નહોતું એ લોકોને બી પ્રમોટ કર્યા છે. એનો મતલબ જેમની ડિમાન્ડ છે એમને એક બેનિફિટ બી મળી શકે છે, જેમનું એક્સટેન્શન વેઇટિંગ છે એ બી મળી શકે એમ છે. વધારે પેનિક એટલા માટે ના થાવ કે જે આખી ઇન્ફોર્મેશન છે એને શાંતિથી સમજો. અને હું તમને એ જ વસ્તુ કહીશ કે માહિતી જે ઇન્ફોર્મેશન આવી છે એ સારી તો નથી જ તે, બટ જે પેનિક મને લાગી રહ્યું હતું પેરેન્ટ્સના મનમાં અથવા જે પેનિક સ્ટુડન્ટો તરફથી ક્વેશ્ચન્સમાં, એટલું બધું બધાએ પેનિક કરવાની જરૂર મને નથી લાગતી. તમારો જે ઓપિનિયન હોય તમે ખાસ શેર કરી શકો છો કોમેન્ટની અંદર અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો, because spread education support education.